વડોદરા શહેરના ઠેર ઠેર માર્ગો પર પડી રહ્યા છે ભુવાઓ. નિઝામપુરા મુક્તિધામ પાસેના માર્ગ પર પડેલ ભુવાથી સ્થાનિક કાઉન્સિલર ખફા. વડોદરા શહેરના ઠેર ઠેર માર્ગો પર પડી રહ્યા છે ભુવાઓ. નિઝામપુરા મુક્તિધામ પાસેના માર્ગ પર પડેલ ભુવાથી સ્થાનિક કાઉન્સિલર ખફા. છેલ્લા ઘણા સમયથી પડી રહેલા ભુવાની કામગીરી હાથ ન ધરાતા કાઉન્સિલર જહા ભરવાડ નારાજ. મુક્તિધામમાં અંતિમ યાત્રામાં લોકો આવતા હોવાથી દુર્ઘટનાનો ભય. ભુવાની પડતા ઉડતી મુલાકાતે મ્યુનિસિપલ કમિશનર ગોપાલ રાણા. ભુવાની મુલાકાત લઈને મ્યુનિસિપલ કમિશનર રવાના. જહા ભરવાડ કાઉન્સિલર વોર્ડ નંબર 1ના તંત્ર પર કર્યા આકરા પ્રહાર.
વડોદરા શહેરમાં આ મારા વોર્ડ નંબર 1માં નવાયાર્ડ ખાતે નિઝામપુરા સ્મશાનની બહાર મોટો મહાકય ભૂવો પડ્યો છે. આમ જોવા જાવ તો આ ભૂવોને પણ મોટો કૂવો થઈ ગયો છે. તમે જુઓ કે કેટલો મોટો ભૂવો પડી ગયો છે આ. એટલે છેલ્લા 4 દિવસથી વારંવાર રજૂઆત કરવા છતાં પણ આનું કોઈ હજી સુધી નિરાકરણ આવ્યું નથી. અત્યારે કમિશનર સાહેબ વિઝિટમાં આવ્યા હતા. કમિશનર સાહેબે જાતે જોયું કે બહુ મોટો ભૂવો છે અને મેં સાહેબને એવી રજૂઆત કરી કે ભાઈ, આનું જે પણ ટેકનિકલ કારણ હોય એ કારણ શોધી અને પછી આને રિપેર કરવામાં આવે. ભલે એક દિવસ લેટ થાય, હવે જો 4 દિવસ લેટ થયા છે, પરંતુ એ રીતે રિપેર કરવામાં આવે કે આવનારા દિવસોમાં ફરી અહીંયા આવું કોઈ ગાબડું પડે નહીં, કોઈ જાનહાનિ થાય નહીં. વડોદરા શહેરના શાસકો, વડોદરા શહેરમાં ભારતીય જનતા પાર્ટીનું છેલ્લા 30 વર્ષથી શાસન છે. કરોડોનો વેરો ભર્યા પછી પણ લોકોને પૂરી સુવિધા મળતી નથી. તમામ જગ્યાએ રોડો તૂટી ગયા છે, ખાડા પડી ગયા છે, ગાબડા પડી ગયા, મોટા મોટા ભૂવા પડી જાય છે, ત્યારે આ શાસકો 100% નિષ્ફળ નીવડે છે. પ્રી મોન્સૂન કામગીરીના નામે જે પ્રકારે ખાયકી થઈ આખા વડોદરા શહેરમાં, વરસાદમાં વડોદરા શહેરમાં લોકોના તમામ ગરીબોના ઘરમાં, સોસાયટીવાળાના ઘરમાં, તમામ લોકોના ઘરમાં જ્યારે પાણી ઘૂસી જતા હોય ત્યારે આ શાસકોમાં માત્ર ને માત્ર આ જે ભ્રષ્ટાચાર કરી રહ્યા છે એના કારણે આ પરિસ્થિતિ ઊભી થઈ રહી છે. આ ભૂવો તાત્કાલિક સારી રીતે ટેકનિકલ કારણો શોધી અને રિપેર કરવામાં આવી અમારી માંગણી છે. વડોદરા શહેરની જનતા જ્યારે કરોડોનો ટેક્સ ભરતી હોય ત્યારે તેમ છતાં એમને જે પૂરતી સુવિધાઓ મળવી જોઈએ એ મળતી નથી અને મોટી મોટી વાતો કરીને આ શાસકો માત્ર એમની જે તુમાખી ભર્યા વલણથી આ વડોદરા શહેરની જનતાને ગેરમાર્ગે દોરી રહ્યા છે. તો અમે વિપક્ષ તરીકે અમે એ માંગણી કરીએ છીએ કે વડોદરા શહેરની જનતાના કરોડોના વેરાને પૂરેપૂરું વળતર મળવું જોઈએ.